સુરેન્દ્રનગરના પાટડી તાલુકાનું ઝીંજુવાડા ગામ એક ઐતિહાસિક ગામ છે અહીં આજે પણ જોવા મળે છે અતિ પ્રાચીન સ્થાનકો જેમાં લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર કહેવાય છે શ્રી રાજબાઈ માતાનું આ ભવ્ય મંદિર શક્તિ સ્વરૂપા મા રાજભાઈ રાજરાજેશ્વરી તરીકે પણ પૂજાય છે માતાના પ્રાગટ્ય વિશે કહેવાય છે કે મોરબી અને ધાંગધ્રા વચ્ચે આવેલા ચારડવા ગામે માતાનો જન્મ થયો હતો તેમના પિતાનું નામ હતું ઉદાચારણ લોકકથા અનુસાર માતા પોતાના જન્મસ્થાનથી વિહાર કરતા આ વિસ્તારમાં આવે છે ત્યારે ઘીના એક વાણિયા વેપારી પાસે માતાએ એક વૃદ્ધ સ્ત્રીના રૂપમાં સહાય માંગી પોતાના ગાડામાં બેઠેલી વૃદ્ધા સાથે વાત કરતા વેપારીએ કહ્યું માડી આજે તો મારો ઘીનો વેપાર જ નથી થયો ત્યારે મા બોલ્યા તું ખોટું કેમ બોલે છે તારા ઘીના ઘડા તો ધનથી ભરેલા છે માતાની આ વાત સાચી પડતા વેપારી સમજી ગયો કે આ તો કોઈ દિવ્ય શક્તિ છે તેણે મંદિરના સ્થાને એક પથ્થર પર માતાને બિરાજવા કહ્યું અને ગામ લોકોને દર્શન માટે બોલાવા જાય છે આખરે રાત પડી જાય છે તેથી માતાએ કહ્યું કે હું આ સ્થાને જ રહીશ ગર્ભગૃહમાં રાજબાઈ માતાની સ્થાપના છે પ્રાચીન કાળમાં અહીં થતી ગૌહત્યાને રોકવા માતાએ રાજ સિંહ ઝાલાને સપનામાં દર્શન આપીને ગૌરક્ષાનો આદેશ આપ્યો વર્ષ ચૌદસો સોળમાં યુદ્ધ દરમિયાન રાજાના ભાલા પર માતા ચકલીના રૂપમાં આવે છે અને સિંદૂર પૂરી પરચો આપે છે આ ચમત્કાર બાદ ગામલોકોની આસ્થા અનેક ગણી વધી ગઈ અહીં મંદિરમાં આજે પણ એક કિલ્લાનો ભાગ સચવાયેલો છે જ્યાં માતા રાજબાઈનું મૂળ સ્થાનક આવેલું છે જ્યાં આજે પણ માની હાજરીની અનુભૂતિ થાય છે

પૂનમે પૂનમે હવન આરતી થાય છે અને માતાજીની એટલી બધી અમારા સહાયક દેવી છે એટલે અમારા ઉપર તો એમના ચારે ચાર હાથ એમના અમારી ઉપર છે જે માતાજીના દિલ્હી દરબારની અંદર પણ ડોલાને માફ કરી નાખે એવા રાજરાજેશ્વરી માતાજી રાજભાઈ માતાજી એ ડોલો પણ આપણા માથેથી માફ કરાવ્યો છે ઝીંઝવાડા ચરાડવા અને દિલ્હીની અંદર આ માતાજીની અસલ સ્થાનક ત્રણ છે બાકી જગ્યાએ પણ એ માતાજીની સ્થાપિત મૂર્તિઓ કોઈ જગ્યાએ છે નહીં એ પોતપોતાની રીતે સ્થાપના કરેલી છે માતાજીના અસલ સ્વરૂપ જન્મસ્થળ અને ઝીંઝવાડાની અંદર સ્થાપના રૂપે સિંદૂર અને દૂધની ધારાવારીથી માતાજીએ સ્થાપના કરી હતી ચરાળવામાં મૂર્તિ રૂપે પ્રગટ કર્યા હતા અને દિલ્હીમાં સિંહણ સ્વરૂપમાં માતાજી પ્રગટ થઈ અને ડોળો માફ કરાવ્યો હતો ઉદાચારણના પુત્ર એવા રાજભાઈના પ્રાગટ્ય દિવસે જેઠ સુદ પાંચમના અહીં ભવ્ય ઉત્સવ ઉજવાય છે આ દિવસે હજારો લોકોની વચ્ચે રંગેચંગે માતાની શોભાયાત્રા કાઢવાની સાથે હવનનું પણ આયોજન થાય છે તો આસો સુદ નોમના દિવસે ઝાલા કુટુંબના લોકો માતાને ધજા ચઢાવે છે તે દરમિયાન થતા યજ્ઞ વગેરેમાં માઈ ભક્તો આસ્થાભેર હાજર રહે છે નવરાત્રી દરમિયાન થતા ગરબામાં આખું ગામ અહીં પધારે છે તો આમ મા રાજભાઈનું આ સ્થાનક ગુજરાતના પૌરાણિક વારસાનું એક જીવિત માધ્યમ બન્યું છે જ્યાં આજે પણ શક્તિની હાજરી અનુભવાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ